શ્રદ્ધાળુઓ માટે આસ્થા અને ભક્તિનું પ્રતીક સમા ભાદરવા મહિનાના કૃષ્ણ પક્ષની ત્રીજી તિથિએ કજરી તીજનો પવિત્ર તહેવાર ઉજવાય છે. આ તહેવાર સુહાગન મહિલાઓ તેમજ કુંવારી કન્યાઓ માટે વિશેષ મહત્વ ધરાવે છે. કજરી તીજને મોટી તીજ, કસરી તીજ, સતવાઈ તીજ અને સાતુડી તીજ જેવા અન્ય નામોથી પણ ઓળખવામાં આવે છે. આ દિવસે પરિણીત મહિલાઓ પોતાના પતિના લાંબા આયુષ્ય, સુખ અને સમૃદ્ધિ માટે નિર્જળા વ્રત રાખે છે, જ્યારે કુંવારી કન્યાઓ મનપસંદ જીવનસાથી મેળવવા માટે શિવજી અને માતા પાર્વતીની પૂજા કરે છે. એવી માન્યતા છે કે આ વ્રતના પુણ્યથી સંતાનહીન દંપતીઓને સંતાન સુખ પણ પ્રાપ્ત થાય છે. કજરી તીજને આખા વર્ષની મુખ્ય તીજોમાંની એક માનવામાં આવે છે. આ વખતે કજરી તીજના શુભ અવસરે અનેક શુભયોગ બનવાના છે, જેના કારણે આ તહેવારનું મહત્વ અનેક ગણું વધી ગયું છે. આ દિવસે મહિલાઓ સાંજના સમયે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરે છે. આ પૂજામાં લીમડાના ઝાડની પૂજાનું પણ વિશેષ મહત્વ છે. પૂજા દરમિયાન લીમડાના ઝાડને કંકુ, હળદર, અક્ષત, મહેંદી, કાજળ, ફળ અને મીઠાઈઓ અર્પણ કરવામાં આવે છે. પૂજા બાદ મહિલાઓ એકત્ર થઈને કજરી તીજની વ્રતકથા સાંભળે છે. આ વ્રતમાં રાત્રે ચંદ્રદર્શન કરવાનું વિશેષ મહત્વ છે. રાત્રિના સમયે ચંદ્રદેવતાને સતુમાંથી બનેલી વાનગીઓનો ભોગ ધરાવીને અર્ઘ અર્પણ કરવામાં આવે છે. ત્યારબાદ જ વ્રતનું સમાપન થાય છે. આ દિવસે કજરીના ગીતો ગાવાની પણ પરંપરા છે. આ તહેવાર પરિણીત મહિલાઓના જીવનમાં ખુશીઓ અને સૌભાગ્ય લાવનારો માનવામાં આવે છે. રિપોર્ટર નરેશ ગનવાણી, nadiad.
મારું નામ ગરિમા બચાણી છે. અમે પ્રેમ પ્રકાશમાં રહીએ છીએ. આજે અમારો સિંધીઓનો ફેસ્ટિવલ છે. હસબન્ડ માટે વ્રત કરીએ છીએ અમે. જેવી રીતે કડવા ચોથ હોય પંજાબીઓનો, એવી રીતે અમારા સિંધીઓનું પણ આ કડવા ચોથ છે. આ વ્રતમાં અમે સવારે મોર્નિંગમાં પાંચ વાગે ઉઠીએ છીએ અને મોર્નિંગમાં ઉઠીને જે નાસ્તો બ્રેકફાસ્ટ થોડો કરવાનો હોય એ સગડી જેમ પંજાબીઓમાં હોય છે એ સગડી અમે ખાઈએ છીએ થોડો પ્રસાદની જેમ, અને પછી આખો દિવસ વ્રત રાખીએ છીએ. આ વ્રતમાં સવારે અમે પૂજા કરીએ છીએ તીજડી માતાની, અને તીજડી માતાને પાણી આપીને પછી અમે લોકો પાણી પીએ છીએ અને આખો દિવસ કશું પણ ખાધા પીધા વગર આ ફાસ્ટ રાખીએ છીએ. અને સાંજે અમે આ વ્રતમાં ચંદ્રને ચંદ્ર દર્શન કરીને અને કંકુ, ચોખા, ચાવલને અર્ઘ આપીને અને પછી અમે લોકો છે ને જમણવાર કરીએ છીએ. આ વ્રત અમારી હસબન્ડના લાંબી આયુ માટે હોય છે. લાંબી લાંબી આયુ માટે કરીએ છીએ અમે આ વ્રત. ધન્યવાદ, thank you.
મુંહિંજો નાલો સુમન आहे. અॼु અસાંજે ટીજڙીअ जो વિરત आहे त અસાં ટીજڙીअ जी પૂજા કઈ आहे. ટીજડી છો રખી વેંદી आहे ઉहो બि માં તવ્હાંખે ॿुधायां. हीअ ટીજڙીअ जो વિરત જીઅં पंजाबी पंहिंजे घोट जी वॾी आवड़ज लाइ रखंदा आहिनि, तीअं असां सिंधीअ में ટીજڙીअ जो વિરત थींदो आहे, उहो बि पंहिंजे घोट जी वॾी आवड़ज लाइ रखियो वेंदो आहे. बहुत ॾाढो पवित्र त्योहार आहे हीअ असां सिंधियुनि जो.
ان ۾ ڇا ٿيندو آهي، ڪيئن رکيو ويندو آهي، اهو مان توهان کي ٻڌايان ٿي. ٽيجڙيء جو ورت رکڻ لاءِ صبح جو سويل اٿي ڪري پنجين بجي، جيئن پنجابين ۾ سڳڙي هوندي آهي، تيئن اسان اٿي ڪري ٿورو ناشتو کائيندا آهيون. ان کان پوءِ مهندي لڳائيندا آهيون. مهندي لڳائڻ کان پوءِ ڀلي سنان ڪري پاٺ پوڄا ڪندا آهيون. ڀلي جنهن کي واڪ تي وڃڻو هجي يا گهر جو ڪم ڪرڻو هجي، ڪوئي ڳالهه ڪانهي ڪا. ان کان پوءِ اسان سنان، جيستائين سنان نه ڪيو آهي تيستائين وري ڪجهه نه کائيندا آهيون. وري ٽيجڙيءَ جي ٻي پوڄا ٿيندي آهي، جنهن ۾ اسان سنان ڪري ٽيجڙي ماتا جو ورت رکي ڪري ٽيجڙي ماتا کي جهولي ۾ رکي ڪري ان ۾ مٺو پاڻي وجهندا آهيون، ڪنڪو لڳائيندا آهيون، چانورن جو اشت ڪندا آهيون. پوءِ ٽيجڙي ماتا جي جيئن پوڄا ٿيندي آهي تيئن اسان پوڄا ڪندا آهيون. پوڄا جو ڪري ان ۾ مٺو پاڻي وجهي ڪري پلؤ پائي ڪري ٽيجڙي ماتا کي تلڪ ڏيندا آهيون. پاڻ به تلڪ ڏيئي ڪري پوري سينگار جيئن ڪندا آهيون تيئن بلڪل ريڊي ٿي ڪري ٽيجڙي ماتا جي پوڄا ٿيندي آهي. پوڄا ڪري پوءِ اسان ٽيجڙي ۾ مٺو پاڻي وجهي ڪري پوءِ اسان جو پوءِ پاڻ چانهه پاڻي پي سگهندا آهيون. سڄي ڏينهن ۾ اپواس رکندا آهيون، ان نه کائيندا آهيون. رات جو جڏهن چنڊ وري شام جو اسان ڪٿا ڪندا آهيون ٽيجڙي ماتا جي، جنهن ۾ ٽيجڙي ماتا جي مهما ٻڌائي وئي آهي. ان کان پوءِ ڪٿا ڪري جيڏي مهل چنڊ نڪرندو آهي اوڏي مهل اسان چنڊ کي ڪچي کير ۾ ٿورا چانور ۽ کنڊ وجهي ڪري ارگهه ڏيندا آهيون. چنڊ کي پاڻيءَ جا ڇنڊا هڻندا آهيون ۽ اهو ڪجهه چوندا آهيون ته هٿ منگلي پير منگلي ارگهه ڏيان ڪوٺي چري. ٽي دفعا چنڊ کي ارگهه ڏيندا آهيون، پوءِ پلؤ پائيندا آهيون. پوءِ چنڊ کي به پوڄا ڪري پيري پئي ڪري اسان ورت جي ورت ڇوڙيندا آهيون. ان کان پوءِ اسان رات جو جيئن ريگيولر هوندو آهي ۽ رات جي روٽي کائي ڪري ورت ڇڏندا آهيون. ان کي ٽيجڙي ماتا جو ورت چئبو آهي. ائين سنڌي ٽيجڙي ماتا جو ورت رکندا آهن.